દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે દિવસને વીર બાળ દિવસ તરીકે ઉજવવાનું આહવાન કરે છે, એ જ દિવસે છોટાઉદેપુરમાં શાળાઓ પર તાળા કેમ? ગામમાં તહેવાર હોવાનું બહાનું ધરીને રજા પર ઉતરી ગયેલા શિક્ષકોનો પર્દાફાશ કરતો નિખરતા ગુજરાત ન્યૂઝનો ખાસ અહેવાલ. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વીર બાળ દિવસની ઉજવણી કરવાનું આહવાન કરવામાં આવ્યું હોવા છતાં આજે વીર બાળ દિવસે સ્કૂલો પર તાળા મારી મનમાની? વીર બાલ વીરોના બલિદાનને જાણે શિક્ષકો ભૂલી ગયા છે કે પછી આ દિવસની જાણ નથી? વીર બાલ દિવસની ઉજવણીની શરૂઆત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા 26 ડિસેમ્બર 2022થી કરવામાં આવે છે. 1704ની મોગલ સેનાએ આનંદપુર શહીદ કિલ્લા ગામે હુમલો કર્યો હતો. ગુરુ ગોવિંદસિંહ કિલ્લો છોડી દઈ નદી કિનારે પહોંચ્યા હતા, જ્યાં તેમનો પરિવાર છૂટો પડી ગયો હતો. ગુરુ ગોવિંદસિંહના બે પુત્રો બાબા અજીતસિંહ અને ફતેહસિંહ સેનાના હાથે ઝડપાયા. વઝીર સામે રજૂ કરતા તેમને ઇસ્લામ ધર્મ સ્વીકારવા માટે જણાવવામાં આવ્યું, પરંતુ તેઓ ઇસ્લામ ધર્મ સ્વીકારવા તૈયાર ન હતા, જેથી આ બંને રાજકુમારોને દીવાલમાં ચણી દીધા. તેમના આ શહાદતના દિવસને આજે પણ યાદ કરવામાં આવે છે. પરંતુ શીખ ધર્મના બે બાળકોની શહાદતના દિવસને ઉજવવામાં આવતા બાળ દિવસને શિક્ષકો જાણે ભૂલી ગયા છે. આ દિવસ કેમ ઉજવવામાં આવે છે તે બાબતે સ્કૂલમાં આવતા બાળકોને આ મહત્વના દિવસની જાણકારી આપવાની જવાબદારી શિક્ષકોની હોય છે. પરંતુ છોટાઉદેપુર જિલ્લાની કેટલીય સ્કૂલમાં આજે રજા જાહેર કરી સ્કૂલ પર તાળા લગાવી દેવામાં આવ્યા છે. આજે જાહેર રજા નથી, પરંતુ 4 દિવસનું મિની વેકેશન મળે તે માટે શિક્ષણ વિભાગને ગામમાં તહેવાર હોવાનું બહાનું બનાવી રજા માંગી. પરંતુ જ્યારે નિખરતા ગુજરાત ન્યૂઝની ટીમ દ્વારા ગામની મુલાકાત લેવામાં આવી તો જાણવા મળ્યું કે ગામમાં કોઈ તહેવાર જ નથી. આ બાબતે જ્યારે તાલુકા વિકાસ અધિકારીને પૂછવામાં આવ્યું તો તેમણે જણાવ્યું કે શિક્ષકોને રજા માંગવાનો હક છે. 40થી વધુ શાળાના શિક્ષકોએ રજા માંગી હતી અને નવાઈની વાત એ છે, દરેક પત્રમાં તહેવારનો ઉલ્લેખ છે. જો કે અધિકારીએ એ પણ સ્વીકાર કર્યો કે આ ખોટું છે.
25 ડિસેમ્બર નાતાલની રજા ગઈ, ત્યાર પછી 26 તારીખ આજે થઈ. શાળાઓ કક્ષાએ તાલુકા જિલ્લામાંથી આપણે એક સ્થાનિક તહેવારની રજા એ લોકોને મળવાપાત્ર હોય છે. પરિપત્ર અનુસંધાને શાળાના મુખ્ય શિક્ષક અને એસએમસી સાથે ચર્ચા થાય છે, એ પ્રમાણે લોકો શાળામાં નક્કી કરે છે કે ભાઈ, આપણે આ સ્થાનિક તહેવારની રજા મૂકીએ. તે સાથે એ લોકોની ચર્ચા થયા પછી એ લોકો એસએમસીને જાણ કરીને અહીંયા રિપોર્ટ મોકલે છે. અંદાજે 50થી 60 શાળાઓ જેટલાના રિપોર્ટ આપણી જોડે આવ્યા છે કે જે સ્થાનિક તહેવારની રજા મૂકી છે. આ દિવસોમાં વિશ્વ વીર દિવસની પણ ઉજવણી થઈ રહી છે. એ છેલ્લા 3-4 દિવસથી શાળાઓ કક્ષાએ નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ડ્રોઈંગ, આ બધી પેઇન્ટિંગના કાર્યો બધા ચાલી રહ્યા છે.
સાહેબ, આ જે વીર બાળ દિવસ છે એનું મહત્વ છે ખરેખર. નરેન્દ્ર મોદીએ 2022ની અંદર અને ઉજવણી કરવું એવું જાહેર કરવામાં આવ્યું છે, છતાં આ દિવસની ઉજવણી બાબતે આ શિક્ષકો કે એસએમસીને ખબર નહીં હોય?
શાળા કક્ષાએ છેલ્લા 4 દિવસે પ્રોગ્રામ ચાલી રહ્યા છે.
4 દિવસની વાત બરોબર છે સાહેબ, પણ
વક્તૃત્વ સ્પર્ધા અને
આજે
ખરેખર આજના દિવસે ખરેખર તો સ્કૂલ બંધ ના હોવી જોઈએ, ઉજવણી કરવાની હોય છે, છતાં બંધ છે, કેમ?
હા, એ વાત બરાબર છે, પણ કીધું એમ કે 4 દિવસથી આ પ્રોગ્રામ અમારા શાળા કક્ષાએ ખાસ કરીને પ્રાર્થના સંમેલનમાં અને ચાલી રહ્યા છે.
સાહેબ, જે ઉલ્લેખ કરવામાં આવે છે કે રજા જે છે એ શિક્ષકો દ્વારા તમને લેટર મળ્યો છે, એની અંદર ઉલ્લેખ કરવામાં આવે છે કે કોઈ ખાસ દિવસ હોય કે તહેવાર હોય, પરંતુ કેટલાક ગામો છે કે જ્યાં આગળ કોઈ તહેવાર કે કોઈ ખાસ દિવસ નથી, છતાં રજા લેવામાં આવી છે.
હા, હમ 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 હમ
આ મનમાની કહી શકાય?
સ્થાનિક તહેવાર હતો એ એસએમસી અને બંને મુખ્ય શિક્ષક નક્કી કરીને પછી અમારે જો રિપોર્ટ મોકલતા હોય છે.
સાહેબ, તમે જે રિપોર્ટ આવ્યો હશે ત્યારે તમને બી તો ખબર હશે આજે વિશ્વ બાળ દિવસ છે, તેમ છતાં રજાઓ મંજૂર કરી છે, એ બાબતે શું કહેશો?
હમ હમ રજાઓ સ્થાનિક તહેવારની રજા એક મળવાપાત્ર છે એમને, એટલે અમે દર વર્ષે આપીએ જ છીએ.
મળવા પાત્ર તો છે, પણ તમને બી
એમની રીતે અનુકૂળતા એ લોકો બધા શાળા અને એસએમસી નક્કી કરતા હોય છે.
પણ
સાહેબ, આજે આટલા વડાપ્રધાન જ્યારે નરેન્દ્ર મોદી દ્વારા જે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી અને સારા કક્ષાએ આની ઉજવણી કરવાની થતી હોય અને ત્યાં ઉજવણી ના થતી હોય, તમે રજા મંજૂર કરી દીધી, તો એ બાબતે શું કહેશો?
છેલ્લા 3 દિવસથી આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે, કીધું એમ, બરાબર છે.
આજે વિશ્વ બાળ, આજે
હા, એટલે
મેન દિવસ આજે છે સર, મેન દિવસ આજે છે.
આજનો જ દિવસ છે, 3 દિવસ પહેલા કરીને કોઈ મતલબ નથી.
શાળા કક્ષાએ એસએમસી અને બંને જણ નિર્ણય લેતા હોય છે અને એ લોકો અમને રિપોર્ટ મોકલતા હોય છે.
તમારા રીતે આ યોગ્ય ખરું? આ જે રજા માંગી છે એ યોગ્ય ખરી?
હા, શાળા આમાં હું છે, વચ્ચે રજા ગઈ, જાહેર રજા, બરાબર, એટલે એ લોકો એ રીતે શાળાના, હા, વાત બરાબર છે તમારી કે ભાઈ ચલો યોગ્ય નથી, શિક્ષકોએ વિચારવું જોઈએ, પરંતુ મેં એમ કહું છું કે એ શાળા કક્ષાએ એ લોકો નિર્ણય લેતા હોય એસએમસી સાથે ચર્ચા કરીને.
નહીં, આજના દિવસ પૂરતી વાત છે.
અને આપ શિક્ષણના વડા છો, તાલુકાની જવાબદારી તમારી ઉપર છે, તમે રજા મંજૂર કરી તો તમારી પણ આમાં ભૂલ કહેવાય કે ના કહેવાય? આજે જ્યારે કાર્યક્રમ છે, તમને પણ ખબર છે, તમે એક શિક્ષણ અધિકારી તરીકે રજા મંજૂર કરતા હોય તો આમાં તમારી ભૂલ કહેવાય કે ના કહેવાય?
આખા જિલ્લામાં બધા આ રીતે રજાઓ મૂકી છે, સ્થાનિક તહેવાર બધા માને જ છે આ રીતે વર્ષમાં એક જ મોસ્ટ ઓફ.
એટલે બધી જ જગ્યાએ આજે તહેવાર, કયો તહેવાર છે આજે? કયો તહેવાર ખાસ?
મને નહીં ખબર એ તો.
સાહેબ, તમારી જ બાજુની જે હોસ્ટેલ છે તેમાં 4 દિવસની રજા આપવામાં આવી છે, તો એની જાણ છે આપને?
એ તપાસ કરું, તમને કીધું તો ખરું.
તો એની 4 દિવસની રજા શા માટે આપવામાં આવી છે? કોઈ તહેવાર છે?
એ તમે તપાસ કરીને કહીએ, કારણ કે મને ખબર નથી. એટલે રિપોર્ટ તો ઘણા બધા આવ્યા છે, મને ખબર નહીં પડે આમાં રિપોર્ટ છે કે નહીં.
એનો રિપોર્ટ નથી આવ્યો આપની પાસે? શું નામ સાહેબ?
હા, જિગ્નેશ વણકર, તાલુકા શિક્ષણ અધિકારી, છોટાઉદેપુર.
આજ રોજ પત્રકાર સમક્ષ હું રજૂ કરું છું કે જોટ્સની ત્રણ શાળાઓની સ્થાનિક રજા બાબતે હું કહું છું કે ત્રણ શાળાઓની સ્થાનિક રજા એટલા માટે પાડવામાં આવી કે વર્ષની એક સ્થાનિક રજા મળતી હોવાથી આ સ્થાનિક રજા 25 તારીખે રાખવામાં આવી, જેથી દૂરના જે શિક્ષકો છે ઇતર જિલ્લાના એ જઈ શકે. એટલે એના માટે દરેક શાળામાં સમિતિની બેઠક, એસએમસીની મિટિંગ બોલાવી અને એસએમસીનો ઠરાવ કરી અને આ સ્થાનિક રજા પાડવામાં આવેલ છે.
રજા મૂકવામાં આવી. અહીંયા કોઈ તહેવાર ખરો?
ના, તહેવાર જેવો તો નહીં, પણ સ્થાનિક તહેવાર નથી.
કોઈ તહેવાર નથી?
હા,
કોઈ તહેવાર નથી.
આ વર્ષના અંતે એક રજા સ્થાનિક પાડવામાં આવે છે, તો ઇતર જિલ્લાના શિક્ષકોને જવું હોય તો જઈ શકે, એટલા માટે 25મી તારીખે સ્થાનિક તહેવાર અને 26મીએ એ લોકો કેજ્યુઅલ રજા મૂકી અને પોતાના વતનમાં જઈ શકે. અને એના માટે સ્થાનિક સમિતિ એસએમસીની મિટિંગ દ્વારા આ નિર્ણય લેવામાં આવેલ છે.
તમે કેટલા દિવસ શાળા પર?
એક જ દિવસ.
આવતીકાલે શાળા રાબેતા મુજબ ચાલશે?
હા, આવતીકાલે રાબેતા મુજબ ચાલશે.
શું નામ દાદા?
હિંમતભાઈ ભવાનભાઈ રાઠવા.
શું નામ આપનો હોદ્દો?
હું તો નિવૃત્ત આચાર્ય.
અહીંના
અમે આ શાળાનો આચાર્ય હતો.
એસએમસીના શું છે?
શિક્ષણવિદ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.